નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 7 માર્ચથી લઈને 15 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદની શક્યતા કેટલી છે, સાયક્લોનિક સિસ્ટમ બનવાની શક્યતા કેટલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. અત્યારે મિત્રો સિસ્ટમની વાત કરીએ તો એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં સક્રિય થયું છે, જે બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે, જેના લીધે થઈને શીતલહેર રાજસ્થાન અને ગુજરાતમાં જોવા મળી છે. ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં નીચે અને કચ્છના નલિયામાં તો 8 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન નોંધાઈ ગયું છે. એટલે મિત્રો, આ જે અસર છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, આગામી 2-3 દિવસ આપણને થોડો એક રાહત મળશે, પરંતુ આગામી તારીખ 10 તારીખથી જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે સાયક્લોનિક સિસ્ટમનું પણ એક સર્જન કરશે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, તો ઉત્તર ભારતના અનેક ભાગોમાં બરફવર્ષા અને વરસાદની શક્યતા રહેલી છે, જેમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, જેના બર્ફીલા પવનો રાજસ્થાન અને ગુજરાત સુધી તેની આવશે અને એક વાદળછાયા વાતાવરણ સાથે ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. પરંતુ મિત્રો, બીજી તરફ અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો પણ 10 તારીખ પછી ગુજરાત, રાજસ્થાન ઉપરાંત દિલ્હી સહિત અનેક વિસ્તારોને મળવાના છે અને બંગાળની ખાડીમાં પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની વિપરીત હવાઓ એ મધ્ય ભારત સુધી જોવા મળનારી છે. એટલે આવનારી તારીખ 10થી લઈને 15 માર્ચની અંદર ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. ખાસ કરીને 10થી 13 માર્ચમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. અને જો અરબી સમુદ્રનું ભેજવાળું વાતાવરણ વધારે મળે, સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફની વધારે મજબૂત થતી જણાય અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ વધારે જણાય, તો ત્રણેય જે પરિબળો છે તેના ભાગરૂપે થઈને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેવું રહી શકે છે. હવે તારીખ પ્રમાણે આપણે જોતા જઈશું તો તારીખ 7 માર્ચ, 8 માર્ચથી જ એક ડબલ્યુડી સક્રિય થાય, જે બરફવર્ષા અને વરસાદ આપી શકે તેવી સંભાવના છે. અને ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ જે છે એ આગળ વધશે અને તેના પછી ફરીથી એક ડબલ્યુડી સર્જાશે, જે અંદાજિત તારીખ 10 માર્ચની આસપાસ તે સક્રિય થાય તેવી સંભાવના છે. અને 10 માર્ચથી જ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે મજબૂત થાય અને જેના ભાગરૂપે થઈને એ ડબલ્યુડી એના લીધે થઈને સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફ સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે તમે જોઈ શકો છો કે 9, 10 અને 11 તારીખની આસપાસ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે રાજસ્થાન અને ગુજરાત સુધી તેની વાદળછાયા વાતાવરણના રૂપમાં જોવા મળશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ગુજરાતને જોવા મળશે, રાજસ્થાનને પણ તેનો ધક્કો વાગશે અને આ જે સિસ્ટમ છે એમાં ભેજનું પ્રમાણ વધારે સર્જાય, વાદળછાયું વાતાવરણ વધારે બને, લો ક્લાઉડ ફોર્મેશન વધારે જણાય તો તારીખ 10થી લઈને 13 માર્ચની આસપાસ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. 11 તારીખ જ WD વધારે સક્રિય થાય, જે હિમવર્ષા અને વરસાદ આપી શકે તેવી સંભાવના છે. એટલે ગુજરાતમાં એક ઠંડીનો માહોલ પણ યથાવત રહેશે. તારીખ 15 માર્ચ સુધી તો ચોક્કસથી આપણને ઠંડીનો અહેસાસ થવાનો છે, કારણ કે એક પછી એક WD જ સક્રિય થઈ રહ્યા છે. તે 15 માર્ચ સુધી તેની અસર જોવા મળવાની છે. એટલે અંદાજિત 20 માર્ચ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જે બર્ફીલા પવનો છે ગુજરાત અને રાજસ્થાનને જોવા મળવાના છે. એટલે આપણે ચોક્કસથી એક 20 માર્ચ સુધી તો ગણીને ચાલવું જ કે ગુજરાતમાં પણ ઠંડીનો માહોલ સર્જાશે, સાથે સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તારીખ 14 અને 15 માર્ચની આસપાસ પણ જે અરબી સમુદ્રનો ભેજ છે, ઉપરાંત પાકિસ્તાન તરફની નાનકડી સિસ્ટમો સામાન્ય ગુજરાતને અસર કરશે અને તારીખ 15 માર્ચની આસપાસ પણ સામાન્ય વાતાવરણમાં પલટો આવી શકે છે. એટલે મિત્રો, એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે આ બધા ઘણા બધા ફેરફારો થઈ રહ્યા છે. હવે મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ રહેશે અને આ જે સિસ્ટમો છે કઈ દિશામાં આગળ વધશે અને ક્યાં વધારે વરસાદ આપી શકે તેવી શક્યતા હશે, તમામ પ્રકારની માહિતી તમને અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.